મામા રે મામા રે મીઠડા મામા યો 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 એમ નવગણ હાલ્યો જેદી સિંધમાં તેથી એને આડો દરિયો અપાર. પછી ભગવતી વાલથી હાથ લાંબા કર્યા, નવગણના યો વારના દિયે છે બા. અને તેથી ચકલીના રૂપમાં આઈ આવી. પણ કેવી રીતે? કેમેરા વાળા ભાઈ, એક કેમેરો મારા ઉપર ને એક મામા ઉપર. હટી જાઓ, હટી જાઓ. જીનામ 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 જીનામ, જય મળદ જય મળદ. તેદી ચકલી બની ભાલે હારે હારે મારી ચકલી રે બનીને ભાલે બની ભાલે ચડતી ધીરે લાજુ તો દેવના વાડતી ધીરે ખોડિયાર મારે ખમકાર, હે માં ખોડલ તુને ખમકાર. હારે હારે મારી અરજી રે સુણીને માં, અરજી સુણીને આયો ધીરે માં, સામને સુણીને આવતી ધીરે ખોડિયાર મારે ખમકાર, હે માં ખોડલ તુને ખમકાર. ખમા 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 ખમા. બધા દૂર દૂર ઉભેલા 5 મિનિટ માટે ખાલી આવો, ક્યાંય કાંઈ નથી. હું ખાલી આરતી 5 મિનિટની મળદ પીને કરી લઈએ. હા, એ હા લઠેડી ગામે પીર. બધાના મોબાઈલ ચાલુ હોવા જોઈએ, બધાની નજર સ્ટેજ ઉપર હોવી જોઈએ. અને આવતીકાલે સવારના આ સ્ટેટસ બધાના વોટ્સઅપમાં હોવો જોઈએ યાર. હા, કરો બધાના મોબાઈલ ચાલુ. હા, એ હા લઠેડી ગામે ડાડો મળદ બિરાજે જતે સવાલી ભરીતા ઈ સલામ મુજા ભાવરા ભાવરા. એ મુજા એ મુજા. ખણ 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 યાર, તું પણ ખણ. જય મળદ જય મળદ યો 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 યો. એ હા ગામે ડાડો બિરાજે જતે સવાલી ભરીતા સલામ મુજા ભાવરા. જય મળદ, જય મળદ, હલો લઠેડિયા જા બાવરા, હલો મળદ જે. હલો હલો યો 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 તા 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 યો યો. જય મળદ, જય મળદ. યો દાદા યો, યો દાદા યો. બાપો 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 બાપો. વાહ કલ્પેશ, વાહ કલ્પેશ. જય મળદ, જય મળદ. યો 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 યો. આ મામા એ હા ઢોલ ને નગારા નોબત વજે પઈ, ઢોલ નગારા, ઢોલ નગારા, ઢોલ નગારા, ઢોલ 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 ઢોલ. એ હા ઢોલ ને નગારા નોબત વજે પઈ જતે જાલ રે જોરે જન જન જન. હા હા હા, અચ્છા ઢોલ નગારા નોબત મને ખણી આયા યાર. એડા એને કરો કલ્પેશ જી ગાલ કર્યું, સીજુબાજી ગાલ કર્યું, કે વિશાલ ફફલ જી ગાલ કર્યું, હાજી તો ઉપડ્યો પયો આજ. હા કરો ભાઈ અનીસ ઉસ્તાદ તું પણ હલ્યો યાર. કે મામા હલ્યા જો, હલ્યા જો, મને હચો યાર. એ મને આપણો દાયરો છે. અપને અપને ગોત્ર કી હોત સબકો ચાત. આ બધા સંગી છે યાર. હા, એકડો તો પીર ને પાછો મળદ ઉમેશભાઈ. ઢોલ ને નગારા નોબત વજે જતે જાલ રે જોરે.
વાહ ગિરી સાઉન્ડ. જાલ રે જો રે ઝણણાટ મુજા ભાવરા, હલો મળદ જે દ્વાર. હલો એ લઠેડી ગામે દાદો મળદ બિરાજે બિરાજે બિરાજે. લઠેડી ગામે દાદો મળદ બિરાજે, સવાલી ભરીએ સલામ મુજા ભાવરા. જય મળદ, જય મળદ. એકવાર બધા બે ઊંચા કરે, બે હાથ ઊંચા કરીને મળદ ની જય જય બોલાવો યાર. જય મળદ.